સુરતની એસવીએનઆઈટી કોલેજ ફરી વિવાદમાં, એન્ટરટેનમેન્ટના નામે જોખમી કાર બાઇક સ્ટન્ટ. સુરતની જાણીતી એસવીએનઆઈટી કોલેજ ક્યારેક વિદ્યાર્થીઓ સાથે રેગિંગના મામલે તો ક્યારેક વિવિધ કાર્યક્રમના આયોજનને લઈને વિવાદમાં આવતી રહે છે, ત્યારે વધુ એક વિવાદ સામે આવ્યો છે. સાત એપ્રિલની રાત્રે કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થીઓ દ્વારા માઇન્ડ બેન્ડ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ કારના શોમાં લાલ, પીળી, લીલી લાઇટવાળી લાઇટ સાથેની કારથી અને બાઇકથી જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યા હતા. આ ઘટનાના વિડીયો પણ વાયરલ થયા છે. એસવીએનઆઈટીમાં માઇન્ડ બેન્ડ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજ કેમ્પસમાં જે પ્રકારની જાહેરાત કરવામાં આવી હતી તે પ્રમાણે માત્ર કાર શોનું જ આયોજન હતું. આ કાર્યક્રમને લઈને રાત્રિના ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકત્રિત થયા હતા. જોકે કાર્યક્રમ કંઈ અલગ જ પ્રકારનો કરવામાં આવ્યો. કાર ડ્રિફ્ટિંગના સ્ટન્ટ કરવામાં આવ્યા, જે જોતા જ નજરે જોખમી છે તે સ્પષ્ટ થઈ જાય છે. આ ઉપરાંત બાઇકના ટાયરના ફ્રિક્શનથી આગ લગાવાઈ હતી. આ ઉપરાંત બાઇક ટાયરના ફ્રિક્શનથી આગ લગાવાઈ હતી. આ પ્રકારના સ્ટન્ટ ઘણી વખત કોઈના મોતનું કારણ પણ બની શકે છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.